તો જૂનાગઢમાં વરસાદી જળતાંડવ સામે મનુષ્ય લાચાર થયો છે. રોડ પર ભરાયેલા પાણીમાં કાર ફસાઈ, કાર ચાલકનો આબાદ બચાવ થયો છે. ચારે બાજુ ભરાયેલા પાણી વચ્ચે કાર રમકડા જેમ ડૂબી હતી. કેશોદનો મંગલપુર માણાવદર રસ્તામાં પાણીનો અવરોધ છે તે જોવા મળ્યો અને જેને કારણે એક કાર પણ તણાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, પરંતુ આ કાર ચાલકનો જીવ છે તે બચ્યો છે.
જુનાગઢ જિલ્લામાં સતત 3થી 4 દિવસથી જે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈ જે જુનાગઢના જે ઘેડ વિસ્તારના જે રસ્તાઓ છે તે પાણી ફરી વળ્યા હતા અને જે ઘેડ વિસ્તારના જે ગામો છે તેમાં પણ સંપર્ક વિહોણા થવા પામ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો અત્યારે જે આપણે ઊભા છીએ તે માણાવદર બાટવા બામણાસા જવાના રસ્તો છે. કેશોદથી મંગલપુરથી જે રસ્તો હતો તેમાં પણ પાણી ફરી વળ્યા છે. આ ઉપરવાસમાં જે ભારે વરસાદ વરસ્યો છે તેને લઈ રસ્તાઓ પણ ધોયા છે, પાણી ફરી વળ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ગઈકાલે આજે રસ્તા ઉપર પાણી ફરી વળ્યું હતું ત્યારે એક ફોર વ્હીલ કાર ચાલક પાણીમાં પણ ફસાયા હતા અને તેમાં આબાદ બચાવ થયો હતો. આપણી સાથે અહીંના સ્થાનિક લોકો છે, પ્રવાસીઓ જે જઈ રહ્યા છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું પરિસ્થિતિ છે અત્યારે તમારા ગામમાં અને કેવું?
ભાઈ, અત્યારે તો આમ જોવા જઈએ તો પરિસ્થિતિ બહુ ભયંકર છે, કારણ કે આ પાણી જે છોડવામાં આવે છે તેને કોઈ સેફટી રાખવામાં આવતી નથી, બરાબર. આ લોકો જે રાતે આવતા હતા એને આગળથી આવવા દીધા ને એ જ મોટી ભૂલ છે. તો કુદરતી ભાગશાળી એટલા કહેવાય કે આને કાંઈ જાનહાની નથી થઈ અને આબાદ બચાવ થઈ ગયો. પણ આમાં થોડુંક આગળ પાછળ ધ્યાન રાખવામાં આવે ને તો કોઈ આ યાત્રિકો છે ને આવવા જવામાં ફસાય નહીં, એવી જરીક માંગ છે.
તો બીજા પણ એક ફોર વ્હીલ કાર ચાલક છે તે અહીંથી પસાર થઈ રહ્યા હતા અને તે અટાણે ફસાયા છે. શું કહેશો, તમે કઈ બાજુ જતા હતા અને હવે તમારે કેવી મુશ્કેલી છે?
હું ગીર સોમનાથથી ઉપલેટા જતો હતો. મારું એક જ કહેવાનું છે કે જે આ મેન મેન રસ્તા છે એના પુલિયા જે છે એ સરકારે ઊંચા લઈ લેવા જોઈએ, એટલે ગામ લોકોને કઈ પરેશાની ના થાય. તો આજે હું જે રીતના પરેશાન થયો છું, મારે અત્યારે ઓફિસનો ટાઈમ છે, હું ઓફિસે જઈ શકું તેમ નથી અત્યારે. એટલા માટે મારે સરકારને એટલી વિનંતી છે કે આ પુલિયા ઊંચા લઈ લ્યો તો કોઈ માણસો હેરાન ન થાય.
તમે અહીંયા તો પાણી નડે છે, બીજે પણ કઈ જગ્યાએ પાણી નડે?
હા, બીજે પણ નડે છે, બીજે ભાદર પણ આડી પડે છે અને મોજ નદી પણ આડી પડે છે. તો અહીંયાથી મારે ઉપલેટા જવા માટે બધા રસ્તા બંધ છે અત્યારે.
તો જે વાહન ચાલક એક કહી રહ્યા છે કે જે જુનાગઢ જિલ્લામાં તો પાણી નડે છે, પણ જે રાજકોટ જિલ્લામાં જે પાણી છે તે પણ નડી રહ્યું છે અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ચુક્યા છે. જય વિરાણી, VTV news, Keshod.